બોરલાઈના યુવાનને કામકાજ ન મળતા ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. પારડી તાલુકાના બોરલાઈ કોઢાર ફળિયા ખાતે રહેતો પ્રતીક રમેશભાઈ ધોળિયા પટેલ, ઉંમર વર્ષ પાંત્રીસ, છેલ્લા એક વર્ષથી કોઈ કામકાજ ન મળતા ટેન્શનમાં રહેતો હતો. તારીખ તેર બાર બે હજાર ત્રેવીસના રોજ રાત્રે આશરે સાડા આઠ કલાકે પ્રતીક ફળિયામાંથી આવ્યા બાદ જમીને પોતાના રૂમમાં સૂવા માટે જતો રહ્યો હતો. થોડા સમય પછી પ્રતીકની પત્ની પૂજા પોતાના નાના છોકરા સાથે રૂમમાં જવા જતા તેણે રૂમની બારીમાંથી પ્રતીકને પુઠ્ઠાના બોક્સ પેકિંગ કરવાની પટ્ટીને પંખા સાથે બાંધી ગળે ફાંસો ખાઈ લીધેલી જોતા રૂમનો દરવાજો ખોલવાનો પ્રયત્ન કરતા અંદરથી દરવાજો બંધ હોય દરવાજોને તોડીને રૂમમાં પ્રવેશ કરી પ્રતીક જીવતો હોવાનો સમજી પટ્ટી કાપી નાખી નીચે ઉતારી કારમાં પારડી હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવતા ફરજ પરના ડોક્ટરે પ્રતીકને મરણ થયેલ જાહેર કરેલ. આ અંગેની જાણ પ્રતીકના પિતા રમેશભાઈ છોટુભાઈ ઢોળિયા પટેલે પારડી પોલીસને કરતા પારડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.